નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન.
બહેનો, હમણાં જ આપણે પાંચમી જૂનના વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવ્યો.
અને જે પર્યાવરણમાં આપણે જીવીએ છીએ, જેનો આપણા ઉપર અતિશય ઉપકાર છે, એનો જે ખાસ દિવસ હોય એને આપણે કેમ ભૂલીએ? અને એટલે જ કહેવાનું મન થાય ને કે હે પ્રકૃતિ, તે તો જીવાડી દીધા અમને. રંગ ભરેલા જીવનને તું વધુ રંગીન બનાવે. ખુલ્લા આકાશમાં દિવસે સૂરજ અને ચાંદો રાત્રે લગાડે.
તો ક્યારેક અંધારી રાતોમાં તારાઓની ચમકતી ચાદર ઓઢાવે અને જરૂર પડે તો શિયાળાની ઠંડક પછી ઉનાળે ગરમીથી એ દજાડે, પણ પછી વરસાદથી દરેકના તન અને મનને પલાળે. હે પ્રકૃતિ, તે તો જીવાડી દીધા અમને.
પ્રત્યેક પળોને તું કેવી સુંદર શણગારે. વૃક્ષના જૂના પાંદડાઓ ખેરવીને તેના પર નવા કૂંપણોને ફોડે. ફળોમાં ખાટા મીઠા રસો ભરે અને નવા પુષ્પોની કળીઓને ખોલે. વસંતમાં આવી જ રીતે જગત આખાને હરખાવે. હે પ્રકૃતિ, તે તો જીવાડી દીધા અમને.
જાત જાતના પાકોને ઉગાડે, જેને હવા ખેતરોમાં લહેરાવે. કાંટાળા ઝાડ પર બોર તો વેલા પર તરબૂચને લગાડે. સમય સૂચકતાનું અચૂક દ્રષ્ટાંત પૂરું પાડતા તેને ઉછેરે. ધીરજ ભાવની શીખ આપવા કાચી કેરીઓને મીઠી બનાવે. હે પ્રકૃતિ, તે તો જીવાડી દીધા અમને.
આજે રંગ રસાયણો તો ક્યાંક ધુમાડા ઉડતા દેખાય. પાણીથી માંડીને હવાથી પણ સજીવો ગભરાય. આવા પ્રદૂષણોને જોઈને પણ લોકો ક્યાં બદલાય? તે તો જીવનના ગાડાને વધુ ઝડપે હાંકી જાય. તારા આટલા અમૂલ્ય ઉપકારોને લીધે જ દરેક પેટનો ખાડો પૂરાય.
સાચે જ હે પ્રકૃતિ, તે તો જીવાડી દીધા અમને.
જીજ્ઞાબેન, આ કવિતામાં તો કેટ કેટલું એ કહેવામાં આવ્યું છે કે આ પ્રકૃતિ ન હોત તો આપણે આપણા અસ્તિત્વનો વિચાર કરી શક્યા હોઈએ.
પણ બહેનો, તમને નથી લાગતું કે પર્યાવરણ દૂષિત થઈ રહ્યું છે, આપણું પર્યાવરણ બગડી રહ્યું છે, તેની પાછળ આપણે જ જવાબદાર છીએ?
અને જીજ્ઞાબેન, એટલે જ બહેનોને કહેવાનું મન થાય કે વર્ષમાં એક વખત નહીં પણ પર્યાવરણ દિવસ તો રોજે રોજ ઉજવવો જોઈએ. આપણું અસ્તિત્વ જે પર્યાવરણને લીધે છે ને, એનો ઉપકાર માનીને એને રોજે રોજ તાજું કરી અને એને જાળવવું જોઈએ.
ધારાબેન, પર્યાવરણની વાત આવે ને તો આપણે એટલું ચોક્કસ કહી શકીએ કે પર્યાવરણમાં બહેનો પોતાનું યોગદાન ચોક્કસપણે આપી શકે છે.
કેમ કે બહેનોને જ ઘર મેનેજ કરવાનું હોય, ઘરની ગંદકીનો નિકાલ કેવી રીતે કરવો, કઈ પદ્ધતિથી કરવો, એ જો આપણે સુધારી દઈએ ને અને બીજાને પણ આપણે ઘરનાને શીખ આપીએ ને કે આ કચરો તમે અહીંયા જ ફેંકો, આ કચરાનો નિકાલ આવી રીતે કરો, તો પર્યાવરણ દૂષિત થતું જરૂરથી અટકશે. નવા વૃક્ષો તો ચોક્કસ વાવીએ, નવું સર્જન તો ચોક્કસ કરવાનું છે, પણ અત્યારે આપણી પાસે જે છે, આપણી સાથે જે છે, એને બચાવવાની ફરજ તો પેલી જ છે.
હમ અને બહેનો, આપણે નાના કામ માટે આપણે આપણા વાહનને છોડી શકતા નથી, એનો બેફામ અને અમર્યાદિત ઉપયોગ કરીએ છીએ અને જેના લીધે વાતાવરણ દૂષિત થાય છે અને તેના જ કારણે ખનિજ તેલ, કુદરતી વાયુ આ બધાના જથ્થામાં ઘટાડો થાય છે. જો આવું ચાલશે ને તો આવનારા સમયમાં સાયકલ ચલાવવાનો વારો આવશે.
અને ખાસ તો બહેનો, હમણાં જે મિશન ચાલી રહ્યું છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો, એટલો નાનકડો ફેરફાર જો આપણે કરીએ ને તો અચૂક પર્યાવરણને આપણે બચાવી શકીએ.
બહેનો, આપણે એટલું તો કરી જ શકીએ કે એક કાપડની થેલી કે જૂટની કે શણની થેલી લઈને આપણે શોપિંગ કરવા જઈ જ શકીએ. એમાં શાકભાજી કે કંઈ પણ લેવાનું હોય તો ઘરેથી એક થેલી અવશ્ય લઈ જઈએ.
અને જીજ્ઞાબેન, આપણને અત્યારે પ્રદૂષણ ખૂબ જ ભયંકર અસર કરી રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગ જેવી મોટી સમસ્યાઓનો સામનો પણ આપણે કરી રહ્યા છીએ અને આ ગ્લોબલ વોર્મિંગને લીધે આપણી તબિયતને પણ ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે.
અને ઋતુચક્રમાં પણ ફેરફાર સર્જાઈ રહ્યો છે. ક્યારેક અચાનક ઠંડીનો અહેસાસ થાય તો ક્યારેક ગરમી, અને શિયાળામાં અતિ ઠંડી તો ઉનાળામાં ભયંકર તાપ અને ચોમાસામાં તો અનિયમિત વરસાદ.
અને વરસાદ તો ગમે એ ઋતુમાં આવીને મુલાકાત લઈને ચાલ્યો જાય છે.
અને ધારાબેન, ક્યારેક દુકાળ તો ક્યારેક અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થાય છે.
વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડના વધવાથી આજે ગ્લોબલ વોર્મિંગની આપણે વાત કરીને તો ઓઝોન સ્તરમાં ગાબડા પડી ગયા છે, જેને લીધે માનવ પોતાના સ્વાર્થ માટે આડેધડ વૃક્ષો કાપી રહ્યો છે, જે ખતરાની ઘંટી સમાન છે. અને આવા તો અનેક કારણો આપણા વાતાવરણને અસર કરી રહ્યા છે.
પણ બહેનો, પર્યાવરણની જાળવણી છે ને એ આપણી જાળવણી છે. આ સૂત્રને સમજીને આપણે પર્યાવરણને બચાવવું જ જોઈએ.
તો એવો જ એક વાર્તાલાપ લઈને અમે આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ.
પર્યાવરણની જાળવણી અને નારી,
લેખન આશા ઠક્કર.
જેનું પઠન કર્યું છે નીલમ કારિયાએ.
પર્વતને પિતા, નદીને માતાનો દરજ્જો તેમજ દરેક છોડમાં રણછોડના દર્શન. આવો પ્રકૃતિ પ્રેમ અને માનવ જીવનનો ધબકાર આપણા દેશના પ્રાચીન ઇતિહાસમાં જોવા મળે છે. ગાયને દોહતી વખતે વાછરડા માટે એક આંચળ છોડી દેવામાં માનતી એવી આપણી આ સંસ્કૃતિ છે. આ રીતે પર્યાવરણનું સ્થાન માનવીઓના હૃદયમાં હતું. પર્યાવરણ શબ્દ પોતે જ અર્થસૂચક શબ્દ છે, જે બે શબ્દોનું બનેલું છે, જેમાં પરી અર્થાત આજુબાજુ કે આસપાસ, જ્યારે આવરણ એટલે વિશિષ્ટ સપાટી કે સ્તર, પડ. આમ જીવસૃષ્ટિની આસપાસ વીંટળાયેલું, પથરાયેલું નૈસર્ગિક ઘટકોનું આવરણ એટલે પર્યાવરણ. પૃથ્વી પરના દરેક સજીવને પોતાનું જીવન ટકાવી રાખવા માટે પર્યાવરણ સાથે અનુકૂલન સાધીને પોતાનામાં બદલાવ લાવવો પડે છે. તેથી ઉલટું આજે માનવી પર્યાવરણને પોતાને અનુરૂપ બદલે છે. પર્યાવરણમાં અયોગ્ય ફેરફારને કારણે જમીન, હવા, પાણીનું એટલી હદે શોષણ થવા લાગ્યું છે કે સુંદર ગ્રહને કચરાપેટીમાં ફેરવી દીધી છે. આજે વિશ્વ સ્તરે પર્યાવરણ જાળવણી માટેનો શંખ ફૂંકાઈ ચૂક્યો છે. પર્યાવરણની સુરક્ષા માટે પાંચમી જૂન પર્યાવરણ દિન અને બાવીસમી એપ્રિલે વિશ્વ ધરતી દિન, અર્થ ડે ઉજવવામાં આવે છે. લોકજાગૃતિ માટે રેલીઓ, સભાઓ, પર્યાવરણ સંબંધી પ્રદર્શનો અને પરિસંવાદો જેવા કે અનેક જાગૃતિના કાર્યક્રમો ચાલી રહ્યા છે. આ સમયે વિશ્વમાતા, ધરતીમાતા, ભારતમાતા, નદીમાતા, પ્રકૃતિ માતાને બચાવવા સહિયારા પ્રયાસની જરૂર છે. પર્યાવરણ જાળવણી માટે શક્તિરૂપી નારી પોતાનો અનન્ય ફાળો આપી શકે, કારણ કે નારીની દીર્ઘદ્રષ્ટિ, ઉત્સાહ, આવડત, કરકસર પર પર્યાવરણ જાળવણીનો આધાર છે. નારી પોતાના કાર્ય દરમિયાન નાની નાની બાબતોમાં જાગૃતિ દાખવી પર્યાવરણ જાળવણીમાં સિંહ ફાળો આપી શકે તેમ છે. નળ ચાલુ કરવાથી આપણને પાણી મળી જતું હોવાથી કુદરતના ઘટક પાણીનું શું મૂલ્ય છે તેની કલ્પના કરી શકાતી નથી. પૃથ્વી પર માત્ર ઝીરો પોઈન્ટ સડસઠ ટકા પાણી શુદ્ધ અને પીવાલાયક છે. આ પાણીનો આપણે કેટલો બગાડ કરીએ છીએ? ઘરમાં માત્ર સામાન્ય લીકેજથી ટપકતા નળમાંથી રોજનું ઓછામાં ઓછું ત્રણ લીટર પાણી નકામું વહી જાય છે. પાણી પીવા માટે આપણે આખો ગ્લાસ ભરીએ પછી બચતું પાણી ગટરમાં નાખી દઈને આપણે પાણીનો બગાડ નથી કરતા? પર્યાવરણ જાળવણી એટલે વનસ્પતિ, પ્રાણી સંપત્તિ, જળ સંપત્તિના વિનાશને અટકાવવાના ઉપાય.
નારી ઘણા નાના નાના ઉપાય કરી વિશાળ જળ સંપત્તિ બચાવી શકે છે. પર્યાવરણ પ્રદૂષિત થવાની શરૂઆત માનવ જીવનના વિકાસ સાથે થઈ. બીજા શબ્દોમાં કહીએ તો જે દિવસે માનવીએ ખોરાક રાંધવા માટે અગ્નિ પ્રગટાવ્યો તે દિવસથી પ્રદૂષણ શરૂ થયું. ધુમાડો એટલે હવાનું પ્રદૂષણ. આ વાયુ પ્રદૂષણની આડઅસરોમાં લકવો કે કેન્સર જેવી બીમારીઓ થાય છે. આપણે જાગૃતિ દર્શાવીએ તો મહદ અંશે હવાની સુરક્ષા કરી શકીએ. રસોઈ કરતી વખતે નકામો ગેસ ચાલુ ન રાખીએ. રસોઈનો જરૂરી બધો સામાન વ્યવસ્થિત ભેગો કરી પછી જ ગેસ ચાલુ કરવો. રસોઈ માટે સૂર્યકુકરનો ઉપયોગ પણ ગેસની બચત અને પર્યાવરણ જાળવણીમાં મદદરૂપ થાય છે. વાહનોનો શક્ય તેટલો ઓછો ઉપયોગ કરીએ એ પણ એક પ્રકારે પર્યાવરણની જાળવણી જ ગણાય. પર્યાવરણને અતિ મોટું નુકસાન પહોંચાડતી નાની વસ્તુ છે પાતળા પ્લાસ્ટિકની થેલીઓ. સાદી ભાષામાં આપણે જેને ઝબલા કહીએ છીએ. આજે અનાજ, શાકભાજી, ખાવાની તૈયાર ચીજો વગેરે વસ્તુઓ માટે ઝબલા વાપરવાની આદત પડી ગઈ છે. આ પ્લાસ્ટિકનું પ્રદૂષણ અતિ ભયંકર છે. પ્લાસ્ટિકને બાળીએ તો હવાનું પ્રદૂષણ થાય અને દાટીએ તો પણ એની અસર ન જતાં ભૂમિ પ્રદૂષિત થાય. વળી પ્લાસ્ટિકના કચરાનો ઢગલો થાય છે તે પાણીના વહેણને પણ અટકાવી દે છે. આજ પાતળા પ્લાસ્ટિકની થેલીમાં ઘરની એંઠ નાખવાથી ગાય માતા પ્લાસ્ટિકની પાતળી થેલી પણ ખાઈ જાય છે અને મોતના મુખ તરફ ધકેલાય છે. પ્લાસ્ટિકનું પ્રદૂષણ એ માનવ જગતનું મોટું દૂષણ, તે દૂર કરવું તેમાં જ આપણું ભૂષણ. નારી ગુડ બાય વેસ્ટ કહીને કાપડ અથવા રેગઝીનની થેલી વાપરવાનું શરૂ કરે તો ઝબલાનો પંચોતેર ટકા ઉપયોગ ઘટી જાય. પર્યાવરણ જાળવણી માટે ઘોંઘાટ પર પણ ધ્યાન આપવું અતિ જરૂરી છે. ઘોંઘાટ માટે કહી શકાય કે એ ઘોંઘાટ તેરી સુરત સે અલગ, એ ઘોંઘાટ તેરી સુરત સે અલગ, શૈતાન કી સુરત ક્યા હોગી. ઘોંઘાટ એ ધીમું ઝેર છે. કુદરતે કાન ભલેને બે આપ્યા છે, પણ તેની સાંભળવાની મર્યાદા છે. પંચ્યાસી ડેસિબલ્સ કરતાં વધારે અવાજ કાનના પડદા માટે જોખમકારક છે. નારી પોતાના ઘરના ટીવી, રેડિયો, ટેપના અવાજ ધીમા રખાવીને ઘોંઘાટ દૂર કરવામાં યોગદાન આપી શકે. આ ઉપરાંત આપણા ઘરના બારી બારણા વેન્ટિલેશન પર પડદા રાખવાથી અને તે ઓરડાની દિવાલને ધ્વનિશોષક પદાર્થોથી સુશોભિત કરીને ઘરમાં ઘોંઘાટ આવતો અટકાવી શકાય છે. આ ઉપાય તો નાના છે. નાના નાના પગલાં મંઝિલ પર પહોંચાડે છે, તેમ આવા ઉપાયો પર્યાવરણ જાળવણીમાં ઉપકારક બને છે.
અન્ય નાના ઉપાયમાં યોગ, કસરતની આદત પાડવી. આધુનિક દવાઓ આડઅસર રૂપે શરીર અને પર્યાવરણ માટે જોખમી છે. શક્ય હોય ત્યાં સુધી રોગમાં આયુર્વેદ, એક્યુપ્રેશર, મેગ્નેટ થેરપી જેવી ચિકિત્સા પદ્ધતિ અપનાવીએ તો પણ એક પ્રકારે શરીર અને પર્યાવરણની જાળવણી થાય. પર્યાવરણ જાળવણી માટેનો જો કોઈ અક્ષીર ઉપાય હોય તો તે છે વૃક્ષારોપણ. વૃક્ષ વાતાવરણને ઠંડક આપે છે, હવાને શુદ્ધ કરે છે, વૃક્ષો રણને આગળ વધતું અટકાવે છે. વળી એક વૃક્ષ ચોવીસ કલાકમાં અડતાલીસ રતન કાર્બન ડાયોક્સાઇડ વાયુને ઓક્સિજનમાં ફેરવે છે. વૃક્ષના મૂળિયા, છાલ, પર્ણ ઔષધિ તરીકે ઉપયોગી છે. કહેવાય છે ને, દસ કુવા સમી એક વાવ, દસ વાવ સમૂહ એક સરોવર, દસ સરોવર સમો એક દીકરો અને દસ દીકરા સમો એક વૃક્ષ. નારી વર્ષ દરમિયાન બાળકના જન્મદિવસે, લગ્નતિથિની યાદમાં આવા બધા મહત્વના પ્રસંગોએ એક વૃક્ષનું વાવેતર કરી અને તેને ઉછેરે તો ધરતી નંદનવન બની જાય. નારી જે કાર્ય કરે છે તેની અસર સમગ્ર કુટુંબ પર પડે છે. તેથી વૃક્ષનું વાવેતર અને પર્યાવરણ જાળવણીનું કાર્ય આપોઆપ વિકસે છે. ઔદ્યોગિકરણ, શહેરીકરણ અને વસ્તી વધારો એ પર્યાવરણ હાનિના મુખ્ય કારણો છે. વસ્તી વિસ્ફોટથી જરૂરિયાતો વધી અને પર્યાવરણને નુકસાન થવા લાગ્યું. પહેલાંનો માનવી પ્રકૃતિને અનુકૂળ અર્થાત પ્રાકૃત હતો, પરંતુ આજનો વૈજ્ઞાનિક માનવી પ્રગતિની ઘેલછાએ સમસ્યાઓથી ઘેરાઈ ગયો છે. આવા સમયે પર્યાવરણની જાળવણી માટે બહેનોએ જ આગળ આવવું પડશે. બહેનોએ મહિલા મંડળોની મિટિંગ વખતે પણ પર્યાવરણ જતન માટે પ્રદર્શન, ચર્ચા, નાટકો જેવા કાર્યક્રમોનું આયોજન કરવું જોઈએ. જાહેર સ્થળોએ પર્યાવરણ જાળવણીના સૂત્રો લખવા જોઈએ. પર્યાવરણ જાળવણી માટે દ્રઢ સંકલ્પની જરૂર છે. દ્રઢ મનોરથના રથને હાંકનારો સારથી પડખે ઊભો જ હોય છે. આપણે સંકલ્પનું ગાંડીવ ધારણ કરીને પર્યાવરણ જાળવણીનું અભિયાન હાથ ધરવું જોઈએ. આપણા દ્રઢ સંકલ્પ જેવા કે વર્ષમાં પાંચ વૃક્ષનો ઉછેર કરીશ, પ્લાસ્ટિકના પાતળા ઝભલા ક્યારેય નહીં વાપરું, હું કે મારું કુટુંબ કાગળના પાનાનો બગાડ નહીં કરીએ, જાહેર માર્ગ પર કચરો નહીં ફેંકું, આવા સંકલ્પો જ આપણને પર્યાવરણ જાળવણીમાં ઉપયોગી બની શકે. એક ગુજરાતી કવિએ લખ્યું છે ને કે હવાને હસતી કરીએ, નદીઓને ગાતી કરીએ, પર્વતોને પ્રફુલ્લિત કરીએ, તરુઓને તાજા કરીએ, આકાશના સૌભાગ્યને લાગેલી રજને પશ્ચાતાપના આંસુથી ધોઈ તેના પર ચૈતન્યનો ચાંદલો કરીએ તથા પ્રદૂષકોથી હંમેશા દૂર રહીએ, તો જ કુદરતની કુખે સુખનું સંતાન અવતરશે.
બહેનો, હમણાં જ આપ વાર્તાલાપ સાંભળી રહ્યા હતા પર્યાવરણ જાળવણી અને નારી.
અને એ વાર્તાલાપ આપી રહ્યા હતા નીલમ કારિયા અને જેનું લેખન કર્યું હતું આશા ઠક્કરે. તો બહેનો, આજના દિવસે આપણે સૌ સાથે મળીને સંકલ્પ કરીએ કે આપણે એક વૃક્ષ ચોક્કસથી વાવીશું
તો આવા અમૂલ્ય પર્યાવરણને બચાવવા માટે આપણે અચૂકથી સંકલ્પ લઈએ કે જબલા અને થેલીનો ઉપયોગ ટાળશું
અને જ્યાં નજીકના સ્થળે જવાનું હશે ત્યારે આપણે પગે ચાલીને જ જશું.
અને આપણા ઘરનાને પણ આ જ અનુરોધ કરીશું. જ્યારે અન્ય માળે જવાનું હોય, મલ્ટી સ્ટોરી બિલ્ડિંગમાં આપણે જતા હોઈએ ત્યારે લિફ્ટનો ઉપયોગ ટાળીને દાદરા ચડીને જશું. અને બહેનો, આપણા ઘરમાં આપણે અવારનવાર જોઈએ છીએ કે રૂમમાં ઘરનું કોઈ પણ સભ્ય બહાર નીકળે તો લાઇટ, પંખા કે ટીવી ઓન રાખીને રૂમ મૂકીને જતા રહે છે. તો એ માટે પણ આપણે ઘરનાને અચૂક કહીશું કે જ્યારે આપણે કોઈ પણ રૂમમાંથી બહાર નીકળીએ ત્યારે વીજળીને બચાવવા માટે આ દરેક ઉપકરણોને બંધ કરીને નીકળીએ.
અને આવી રીતે આપણે ઉર્જાની બચત કરીશું. અને બહેનો, ઘરમાં ક્યાંક પાણીના નળ ટપકતા હોય, ક્યાંક પાણીનો વેડફાટ થતો હોય, એ ક્યાંય પણ આપણે જોઈશું ને તો આપણે તરત નળને બંધ કરીશું અને જે ટપકતા નળ છે તેને રિપેર કરાવીશું. તો આ રીતે આપણે પાણીના વેડફાટને પણ બચાવી શકીશું.
તો આવી અમૂલ્ય પ્રકૃતિનું વર્ણન કરતું થઈ જાય સરસ મજાનું ગીત. જીજ્ઞાબેન, કેરીની સિઝન ધીમે ધીમે જઈ રહી છે, તો એના વિકલ્પ પણ આપણે બહેનોને આપવા પડે ને, કેમ કે ઘરના છે ડિમાન્ડ તો કરશે જ, કેરી અચાનક બંધ થઈ જાય તો એનો ઓપ્શન તો જોઈએ ને.
અને કેરીના વિકલ્પમાં છે રાયતા. તો આજે આપણે બહેનોને અવનવા રાયતાની રેસીપી કહીશું. તો ધારાબેન, પાઇનેપલનું રાયતું કેવું રહેશે?
જીજ્ઞાબેન, મને પણ સાંભળવાની ઉત્સુકતા છે કે પાઇનેપલનું રાયતું કેવું લાગે ટેસ્ટમાં.
તો બહેનો, સામગ્રી નોંધી લેશો. સમારેલું પાઇનેપલ એક કપ, દહીં બે કપ, બુરુ ખાંડ પોણો કપ, મીઠું ચપટી. પાઇનેપલ રાયતું બનાવવાની રીત: પાઇનેપલના ટુકડાને પ્રેશર કુકરમાં લઈ અડધો ગ્લાસ પાણી અને બે ચમચી ખાંડ સાથે બે સીટી વગાડી બાફી લેવા. દહીંને સારી રીતે ફેંટી તેમાં બુરુ ખાંડ અને ચપટી મીઠું મિક્સ કરો. પાઇનેપલ ઠંડુ થાય એટલે પાણી સાથે જ દહીંમાં મિક્સ કરી લો. બાઉલને ફ્રીજમાં ઠંડો થવા મૂકી દો. સ્વીટ, સોલ્ટી અને ટેંગી પાઇનેપલ રાયતું તૈયાર છે.
અને જીજ્ઞાબેન, આવું જ એક સરસ મજાનું સમર પંચ રાયતું, એટલે કે નામ જ એવું છે કે ઉનાળાની ગરમીને ભગાડે.
હમ
તો સામગ્રી નોંધી લેશો. મોળું દહીં બે કપ, સમારેલા કેળા અડધો કપ, સમારેલી દ્રાક્ષ અડધો કપ, કાકડી અડધો કપ, બુરું ખાંડ, ઝીણું સમારેલું મરચું એક નંગ, ક્રશ રાઈના કુરિયા પાંચ ચમચી, મરી પાવડર, મીઠું સ્વાદ અનુસાર અને સમારેલી કોથમીર. સમર પંચ રાયતું બનાવવાની રીત: દહીંને વલોવીને તેમાં લીલું મરચું, કોથમીર, બુરું ખાંડ, રાઈના કુરિયા, સમારેલા કેળા અને દ્રાક્ષ સાથે કાકડીને મિક્સ કરી ફ્રીજમાં ઠંડુ થવા મૂકો. મજા માણો આ સ્વાદિષ્ટ સમર ફૂલ પંચ રાયતાની.
અને બહેનો, હવે વાત કરીએ આલુ પીનટ રાયતાની. તો આલુ પીનટ રાયતા માટે સામગ્રી નોંધી લેશો. બાફેલા બટાકા બે નંગ, શેકેલા સિંગદાણા બે ચમચી, દાડમ દાણા બે ચમચી, દહીં બે કપ, મીઠું સ્વાદ મુજબ, ઘી અડધી ચમચી, જીરું પાંચ ચમચી, આદુ મરચાંની પેસ્ટ પાંચ ચમચી, સમારેલી કોથમીર બે ચમચી. તો આલુ પીનટ રાયતાની રીત નોંધી લેશો. કડાઈમાં ઘી ગરમ મૂકો, તેમાં જીરું, સિંગદાણા, આદુ મરચાંની પેસ્ટ સાંતળો. હવે તેમાં સમારેલા બાફેલા બટેકા ઉમેરો. બે મિનિટ બધું જ સારી રીતે સંતળાઈ જાય એટલે સ્વાદ મુજબ મીઠું મિક્સ કરી ગેસ બંધ કરી દો. આ મિશ્રણ ઠંડુ પડે એટલે ફેંટેલું દહીં તેમાં મિક્સ કરો. દાડમના દાણા અને સમારેલી કોથમીર મિક્સ કરી મજેદાર આલુ પીનટ રાયતું સર્વ કરો.
અને બહેનો, હવે એક સરસ મજાની રાયતાની અવનવી વેરાયટી, કદાચ તમે વિચારીએ નહીં હોય, એ છે બીટનું રાયતું. કેમ કે સામાન્ય રીતે બીટનો ઉપયોગ સલાડમાં જ થતો હોય, પણ બીટનું રાયતું પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એની સામગ્રી નોંધી લેશો. છીણેલું બીટ એક નંગ, દહીં એક કપ, બુરું ખાંડ એક ચમચી, સંચળ પાવડર પાંચ ચમચી, મરી પાવડર પાંચ ચમચી, જીરું અડધી ચમચી, સમારેલી કોથમીર, છીણેલું આદુ નાનો ટુકડો અને મીઠું સ્વાદ અનુસાર. હવે એક બાઉલમાં દહીં, બુરુખાંડ, સંચળ પાવડર, મરી પાવડર, જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને આદુની છીણને સરસ રીતે ફેંટી લો. તેમાં સમારેલી કોથમીર અને છીણેલું બીટ મિક્સ કરીને અખરોટના ટુકડાથી ગાર્નિશ કરીને આ અવનવું કોમ્બિનેશન સાથેનું બીટનું રાયતું સર્વ કરો.
તો ધારાબેન, આજે આ બધા રાયતા સાંભળવાની મજા પડી ગઈ. આ જ્યારે ગરમી પડતી હોય ત્યારે ઠંડા દહીંના સરસ મજાના રાયતા બનાવીએ ને તો જમવામાં તો ખૂબ મોજ પડી જાય હો. બહેનો, સુંદરતા સસ્તી હૈ પર ચારિત્ર મહેંગા હૈ.
ઘડી સસ્તી હૈ પર સમય મહેંગા હૈ.
શરીર સસ્તા હૈ લેકિન જીવન મહેંગા હૈ.
રિશ્તા સસ્તા હૈ લેકિન નિભાના મહેંગા હૈ. પણ આપણે જિજ્ઞાબેન બહેનોને કહીએ કે તમારી સાથેનો આ સંબંધ નિભાવવા માટે અમે અચૂક મળવા આવશું આપને
આવતા મંગળવારે બપોરે સાડા બાર વાગ્યે
આપના માનીતા કાર્યક્રમ Sahiyaarમાં. તો ત્યાં સુધી આવજો બહેનો, આવજો જિજ્ઞાબેન.
આવજો બહેનો, આવજો ધારાબેન.
Sahiyaar. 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 Sahiyaar.